આ રસગુલ્લા, રસગુલ્લા ન કહેવાય, રસગુલ્લા ધોળા આવે.
રસગુલ્લા કહેવાય.
ને કોક લોકોએ તો મારું ઘરે નહીં જોયું. હાલો મારું ઘર દેખાડું કેવું છે, આ ડેલેથી દેખાડો છો. હવે શું કરવાનું? તમે હલાવતા હતા ને, હલાવવાનું ન હોય, ડાયરેક્ટ નાખી જ દેવાનો હોય અંદર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો અત્યારે જો આ બધા અમે ઘેરે છીએ. આજ મારે બનાવવાનું છે ગુલાબ જાંબુ. કોઈ દી મેં બનાવ્યા નથી ને કોઈ દી ખાધા નથી, તો આજ અમે ઘેરે બનાવીને ટ્રાય કરશું, કારણ કે બધા આખું ઘર આજ ઘેરે છે. તો મારા ભાઈને અત્યારે વિડીયો બનાવીને નવરા છે, હજી બનાવવાનો હશે કોને ખબર. તો હાલો અમે અત્યારે ગુલાબજાંબુ બનાવીએ, પછી બધા ખાઈ કેવા લાગે પછી જોઈએ. હાલો આ જો અહીંયા કાંક લોટ છે કાંક ગુલાબજાંબુનો. હવે કાંક મારી બેન પાવડર લાવી હતી સુરતથી, એનો આ કાંક મેળો છે. આ જો લોટ, તો આને ગોટિયું કરવાની છે ને?
હા,
ગોટિયું કરીને પછી તળવાનું.
હા, ગોટિયું કરીને પછી તળવાનું. મને તો કઈ ખબર ના આમાં શું કરવાનું હોય, આ બધા શું કરી પછી જોઈશું. હાલો તો મિત્રો અત્યારે અમે અહીંયા ઘરે હતા ને મારા ભાઈ જો અહીંયા એકલો એકલો બબલું ખાઈ, અમને તો ખબર આવેલા. શું છે આ દાળ છે કે? અત્યારે સા આવી ગઈ છે. ઉનાળામાં સા પીવાની મજા જ કાંઈક અલગ છે. તો ફેમિલી અત્યાર સુધી હું મહળતો હતો તો તેજલ ભાભી આવી જાય. જો અહીંયા અત્યારે એ કે મારે મહળવું છે, કારણ કે એક્સપિરિયન્સ હોય ને એને કાંઈ મહળતા હોય લોટ.
તમને ન આવડે મને.
હા મળી જાઓ મળી જાઓ. આ જો રો, એ હું શું હું શું ભૂ પીવું લો, જો આ ગ્લાસ લઈ ગઈ તેને જોતો છે. તો ફાઇનલી મિત્રો આપણી બધી ગોટીઓ તૈયાર થઈ ગઈ છે અને બની ગઈ છે. જો બધી રોટલી, એટલે બધી રોટલી હું બધી ગોટીઓ બની ગઈ છે ને હવે આને તળવાની છે. પણ એની પહેલા મારા ભાઈનો એક વિડીયો યાદ આવી ગયો છે, તે વિડીયો બનાવવાનો છે. તો હાલો પેલા વિડીયો બનાવી નાખી, પછી આનું કામ શરૂ કરીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો મારા ભાઈનો વિડીયો શૂટિંગ થઈ ગયો છે અને અમે આવ્યા ને તો જુઓ એટલા બધા તળાઈ ગયા ઘડી વારમાં. પણ આ ધોળા કેમ છે મમ્મી?
થોડા કાસા રહ્યા.
કાળા કાળા હોય અમે ભેળા ત્યાં જો થોડાક ધોળા છે આપડા વધારે.
હા, ત્યાં પાછા તળી નાખશે એટલે.
જો અત્યારે કામ શરૂ છે. આ સાણી બને કે શું કહેવાય, અહીંયા એક કામ શરૂ છે, આ બાજુ એક કામ શરૂ છે. જુઓ મિત્રો અત્યારે જુઓ અત્યારે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને આ સાણીની અંદર જો આ બોલા નાખી દે છે આ જાંબુડા આવડા, આ રસગુલ્લા, રસગુલ્લા ન કહેવાય,
રસગુલ્લા કહેવાય.
રસગુલ્લા ધોળા આવે. વાહ એ કેમ મસ્ત લાગે. જો આ પહેલી વાર હું ખાઈ ને આ પહેલી વાર ઘેરે બનાવ્યા અમે.
A few inches later.
જોઈ લ્યો મિત્રો, આમ જોવો તો મોરસ નાખી હતી તો આમ જામી ગયું, જો બધું ધોળું ધોળું થઈ ગયું છે. હવે શું કરવાનું?
પાણી નાખીને
તમે હલાવતા હતા ને, હલાવવાનું ન હોય, ડાયરેક્ટ નાખી જ દેવાનો હોય અંદર. જે કરવાનું હોય જલ્દી કરી નાખો, ખાવાનું મન થાય છે. તો ફાઇનલી મિત્રો આપણા રસગુલ્લા બની ગયા છે અને આમ જો કેવું લાગે. આ હું બન્યું, આ હું બનાવ્યું? રસગુલ્લા, રસગુલ્લા છે. પહેલી વાર જોયું મેં તો, સ્વાદ એને ખબર કેવું આવે, ગળું આવે એ ખબર છે, પણ કેવું લાગે એને ખબર.
ગાંડા કાઢ મારી રસગુલ્લા કોઈ દી નથી ખાધા.
હાસન કોઈ દી નથી ખાધા મેં. તો હાલો આમાંથી આ મોટો મારો રસગુલ્લો હતો એ લઈ લઈ. ના
દે દે તો આયો ઠરી ગયો.
હા ગરમ છે બહુ, ટાઢું ખાવાનું હોય પણ ગરમા ગરમ રહેવાતું નથી મારથી, બહુ ખાવાનું મન થાય છે, મસ્તીનો રેલ લાગે. તો મિત્રો અત્યારે વાત ઉપર વાત થતી હતી ને, આ બધા કંઈક આને રસગુલ્લા કહેવાય, હું કહું કે ગુલાબ જાંબુ કહેવાય. તો તમે જલ્દી કોમેન્ટ કરી નાખો કે ગુલાબ જાંબુ કહેવાય કે રસગુલ્લા કહેવાય. હાલો તો મિત્રો અત્યારે હું અહીં બેઠો તો અહીં ઘડીક આરામ કરવા ને જો બધા કામ કરે છે. મારી મમ્મી આમ વાળે છે, તેજલ ભાભી અહીં ઠામડે ધોવે, અનિતા લુગડા ધોવે ને આ બધા સો બાળકો અહીં રમે. અહીંયા એક છે, એક આમ ડેલે રમે ને કોક લોકોએ તો મારું ઘરે નહીં જોયું. હાલો મારું ઘર દેખાડું કેવું છે, અહીં ડેલેથી દેખાડો. જો ડેલો અહીંયા છે, આવી રીતનું છે કાંક ને આ મારું ઘર.
પેલા અહીંયા રહેતા અમે, અત્યારે અહીંયા રહીએ છીએ. સનસેટ થાય છે, ઘડીક જોઈએ. અત્યારે તો આઈફોન નથી આપણી પાસે, એટલે કંઈક આવું રીતનું આવે છે. દેવાંશી, એ દેવાંશી અત્યારે રમવામાં બીજી છે. ઉપર ચડવું, ઉપર ચડવું, હાલ ઉપર ચડાવવું. બસ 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 કેતો બસ. ને સામે જો આમ પાર્ટી ભેગી થઈ ગઈ. એ પાર્ટી અમારા ઘરની બાજુમાં રહી, તે ક્યારે ક્યારે રમવા આવે ઘેરે. આ બધા છોકરા હોય કે નહીં, અહીંયા આવે રમવા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5. હાલો આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.